પોસ્ટ ઓફિસ, ગ્રામ પંચાયત તેમજ વ્યાજબી ભાવની દુકાન ખાતે ઈ KYC કરાવી લેવા જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા સખત સૂચના આપી દેવામાં આવી છે. મિત્રો, ખાસ કરીને કઈ કઈ જગ્યાએ તમે KYC કરાવી શકો છો? તો કે મામલતદાર કચેરી, પોસ્ટ ઓફિસ, ગ્રામ પંચાયત તેમજ તમારા મોબાઈલની અંદર અથવા તો વ્યાજબી ભાવની દુકાને તમે KYC કરાવી લેવાનું રહેશે. ખાસ જાહેર સૂચના સરકાર દ્વારા ફરી એક વખત એક સાંસ આપવામાં આવે છે. જો આ સાંસ તમે ચૂક્યા તો તમને હવે મિત્રો.